તો હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો હમણાં તો દશામાનું વ્રત ચાલે છે, તમને તો ખબર જ હશે. અને આજે છે દશામાના વ્રતનો નવમો દિવસ ને આજે જો આરતીને ગોવણીઓ જમાડવાની છે, છોકરીઓ જમાડવાની છે. એ કાંઈ ખ્યાલ નથી કેટલી જમાડવાની છે, જેટલી થાય એટલી જમાડવાની જ છે. તો જો અત્યારે સવાર સવારમાં અમે આરતી કરી વ્લોગ ચાલુ કરી દીધો છે. અને અત્યારે જો રસોઈ બધી બાકી જ છે કરવાની, અને રસોઈ જો અત્યારે ચાલુ જ છે કિચનમાં, ડાયર મેલી છે અત્યારે. તો વ્લોગમાં બિના રહેજો. તો જો હવે આપણે અહીંયા જો રસોઈ બનવાની ચાલુ હજી થઈ નથી, હજી કટિંગ હાલે છે. તો અહીંયા રોટલીનો લોટ બંધાય છે, અહીંયા રીંગણા બટેકાનું શાક બનાવવાનું છે, તો એની કટિંગ હાલે છે. અને આપણે જો અહીંયા ભાત તો અહીંયા તૈયાર થઈ ગયા છે, અત્યારે બતાવવા નથી, ઢાકેલા છે,
ટાઈમ નથી એમ કે ને.
ટાઈમ નથી. અને જો અહીંયા મરસાનું, ટમેટાનું, કોથમીરનું કટિંગ કરી દીધું છે. અને રસોડાની જો આવી કાંક હાલત છે. જો હવે આપણે મહેમાન બધા અહીંયા આવી ગયા છે, કામગીરી ચાલુ છે. જો આની પહેલાં વીડિયો ઉતાર્યો તો તે ખાલી 3 જણા હતા, ત્રણની બદલે જો અત્યારે કેટલા થઈ ગયા. જો અહીંયા અમારા પતુભાઈ આવી ગયા છે, અહીંયા દશામાના પગે લગાડે છે. પિંડોર પાલટી જો અહીંયા બેઠી છે, લાઈનમાં ગોઠવાઈ ગઈ છે. એની જોઈને ટીવી ચાલુ કરી દે એટલે ટીવી જોઈએ મસ્ત મજાની. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. જો અહીંયા રસોઈ થઈ ગઈ છે કમ્પ્લેટ, અને બધી ગોવણીઓને જો અહીંયા જમવા બેહાડે છે, પાથરણા પાથરે છે.
આલ્યો સમસો કોણ જોઈશે?
અને જો અહીંયા ડીશુ અત્યારે તૈયાર થાય છે, એમાં જો જમવાનું બધું નાખે છે.
શેમાં જોઈશે? સમસો શેમાં જોઈશે?
અને રસોઈ બધી થઈ ગઈ છે તૈયાર. અને હજી જો માસીને કાંક બનાવવાનું બાકી છે, માસી બનાવે. શું બનાવવાનું માસી?
વરિયાની ખીચડી બનાવશું
મોરિયાની ખીચડી, એ અમારા હાટુ સ્પેશિયલ.
ફરાળ માટે.
અને આ ચિપ્સ બનાવી છે, અને અહીંયા ખમણ છે, અને આ ડસ્ટી જાય મીઠું ભરે છે. તો જો હવે દશામાને થાર પણ ધરી દીધો છે.
હે સોનું બોલો દશામાની જય. જમવા. અહીંયા નાની નાની ગૌણી બે બેઠી છે, જો માસી જમાડે છે. આને થાળી કરજે, આને થાળી કરજે. લે હજી. હા, આને બાકી છે ગોપી. જો આમ પડી.
ગોવણીઓને બધીને જમાડી દીધી છે, અને ગોવણીઓને જો અત્યારે એ બધી ઘરે વયું ગયું છે જમીન. અને જો હવે આદમી બેઠા છે જમવા, આ બધા આદમી બેઠા છે, અમે તો બધાએ જમી લીધું છે. જો આ સ્પેશિયલ જો રાંધવા વાળી ટીમ છે,
આ તો
જો આ રાંધી રાંધીને ગાંડા થઈ ગયા.
આ તને
કંદોય કંદોય.
કંદોય છે, કંદોય.
તો એવું છે, બધાને છેલ્લા ખાવા દે છે.
પણ આમ જો કંદોય ના રાંધવામાં કાંઈ મેળ નહોતો, ઘટ્યું થોડું થોડું તો પછી પાછું રાંધ્યું.
બનાવ્યું એવું તો ઘટે જ ને.
હા, એ હાસુ એક નંબર બધું બનાવ્યું હતું તોય ઘટ્યું.
હે? હા, બટકા લ્યો બટકા.
આ રસોઈયા કઈ બટકા લે એવું કઈ થોડુંક હાલે કઈ.
તો હવે છેલ્લે અમે બધા વધ્યા છીએ, બધા ફરાર વાળા.
અંદર છે રસોઈયા.
એ શાક રોટલી વાળા છે અને આપણે ફરાર વાળા છે.
કંદોઈ.
એક, બે, ત્રણ અને હું ચાર.
અને હું શાક.
અમે ચાર ફરાર વાળા છે. જો
ફરાળમાં છે ચિપ્સ, મોરિયાની ખીચડી, વેફર,
વેફર, સેવડો, સેવડો, હા સેવડો. હવે ખાઈ પીને નવરા થઈ ગયા છે, ફ્રી થઈ ગયા છે. બધાને જમાડી લીધું છે, ગોવણીને અને જે ફરાળ જે વ્રત રહેતા એને બધાને જમાડી લીધું છે. અને અહીંયા જો અત્યારે ધૂન ચાલુ છે, અહીંયા જો અત્યારે ધૂન ચાલુ છે, દશામાની ધૂન ગાય છે બધી બાઈઓ. બેક કેમેરાથી દેખાડી દો. અહીંયા ધૂન ચાલુ થઈ ગઈ છે હવે. અમારા માસી ગાય છે ધૂન. તો હેલો ફ્રેન્ડ, જો અત્યારે હાઈન થઈ ગઈ છે અને આરતીની ફૂલે ફૂલ તૈયારી કરી છે. હજી આરતી કરી નથી, હજી આરતી બાકી છે. અને જો અત્યારે હાઈનની રસોઈ હાલી છે. જો અહીંયા મરસા સુધારે છે, આખા મરસા ખાવાના છે.
તમારે ખાવા હોય તો બધા આવજો.
જો અહીંયા મસ્ત મજાનું બટાકાનું શાક મેલું છે ગેસ ઉપર, ને અહીંયા જો મોરું શાક. અને હવે ફૂલે ફૂલ બાકાજીકી કરવાની છે હાંજે, એટલે બાકાજીકી એટલે બટાકાનું શાક ખાવાનું છે. શાક તીખું તીખું કરી નાખ્યું છે. અને જો આ બધા લાઈનમાં બેસી ગયા છે. જો હવે આપણે આરતીની ફૂલે ફૂલ તૈયારી છે. તો અહીંયા થાળી આપણે શણગારી લીધી છે, અગરબત્તી કરી નાખી છે, દીવો પ્રગટાવી નાખ્યો છે. સંતો ભક્તો મહાંતો તો બધા આવી ગયા છે આરતી કરવા.
તો ફ્રેન્ડ્સ, જો અહીંયા
તો આપણે હવે દશામાની આરતી થઈ ગઈ છે. અને જો હવે પ્રસાદીમાં પેંડા છે, કેળા છે અને આવું કાંક છે.
બનાના,
અને હવે જો પ્રસાદી લેવાની બાકી છે, પ્રસાદી લઈને પછી જો આપણે ખાવા બેસી જવું. કા આરતી?
આજે 9 દિવસ થઈ ગયા, ખબર પડી કઈ?
9 દિવસ થઈ ગયા, ખબર ન પડી કાલે છેલ્લો દિવસ છે.
હા, કાલે તો જાગરણ છે, તો ગુડ નાઇટ કહેવાનું તો આવતું જ નથી, તો કાલે જાગતા રહેજો.
આવતું જ નથી, જાગતા રહેજો. આપણે હવે પ્રસાદી અહીંયા બટાવી છે, બધાને પ્રસાદી દેવાય છે. અને જો અહીંયા આપણે આરતી આવી ગઈ છે, આપણે આરતી લઈ લેવી.
હું તો અહીંયા રે, હું તો અહીંયા રે, હું તો અહીંયા રે.
આપણે આ આરતી લઈ લેવી, બે આરતી.
આજે આમાં
તો પ્રસાદી આપણે આવે છે. જા સોની બેન આવી ગયા છે પ્રસાદી દેવા. કેળા છે, પેંડા છે. વાવ, જય દશામાં, જય દશામાં. હું જેટલી વાર દશામાં બોલું ને એટલી વાર પેંડા નાખવાના. જય દશામાં, જય દશામાં. બસ બસ, જય દશામાં. હાલો, જય દશામાં. જો હવે આપણે હાઈનનું જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. જો રોટલી છે મોટી મોટી અને બટેકાનું કોરું મોરું શાક છે. અને આ પાર્ટી જો અત્યારે બધી જમવા બેગી છે, મજા મજાની. એ હું વાહેથી હાલતું તું મારું.
તીખા મરચા બે ચાર ખાશો મારા વાલા.
ખાવાના જ હોય ને બાપા, સંડાસ આપણા હાટુ જ બનાવ્યા છે મારા વાલા.
આ બાજુ, આ બાજુ રાખ, આ બાજુ.
તને હું ભાઈ કાંઈ ભી પડે છે?
જો અમે જમવા બેસી ગયા છીએ બધાય, બરોબર છે?
હા.
અને તમારે જમવાનું હોય તો હાલો.
હા.
અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ કરજો કે શેનું શાક બનાવ્યું છે.
શેનું શાક બનાવ્યું?
બરાબર છે?
બરોબર છે, હાલો ટાટા બાય બાય, હાલો જય માતાજી. તો ફાઇનલી જો હવે ખાઈ પીને થઈ ગયા છે ફ્રી, અમે જમી લીધું છે ને જો હવે વાસણ પાણી અહીંયા હાલે છે. જો અહીંયા બે બેનું મળીને વાસણ ઉટક્યા છે, કેટલા બધા વાસણ ઉટકી નાખ્યા છે. બસ હવે બંધ કરી દે, દબી દે.